બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી કૃષ્ણ કનૈયા લાલ કી ભગવતી હરિસિદ્ધિ માતા આય હિંગલાજ માચિયાર માય શ્રી માલાણ મા પીર શ્રી પિથ્થોરા દાકી सनातन धर्म की धर्म की धर्म की धर्म की अधर्म का अधर्म का प्राणियों में प्राणियों में सद्भावना हो विश्व का कल्याण हो विश्व का कल्याण हो विश्व का कल्याण हो गौ माता की गौ माता की ગૌ માતા કી ભારત માતા કી ભારતીય સંસ્કૃતિ કી ઓમ પાર્વતી પતય હર હર મહાદય મારા વેડાર ગામના પ્રતાંગણે રાજપૂત પરિવાર સમાજના આંગણે મારા યુવા ધનના લાગણી ભાવ અને એની પૂરી વ્યવસ્થા ના સ્વરૂપે મા ભગવતી માલણ મૈયાના નૂતન દેવાલય અને એ દેવાલયની સાથે સાથે બાપ આજે અમે સંત પરંપરા તો નિમિત્ત છીએ આજે અહીંયા કોઈ એક હજાર આઠ મહામંડેશ્વર શાંતિદાસી ખાલી નિમિત્ત બનીને આવ્યા છે બાપ આજે આપણી આચાર્ય પરંપરાની આજે જેમ મૂળ તત્વની જેમ પૂજા કરી રહ્યા છો એમ બાપ આપણી આચાર્ય પરંપરાની પણ તમે આજે પૂજા કરી રહ્યા છો આજે એના નિમિત્ત ખાલી અમે સંત પરંપરાઓ છીએ આપણી ચાર મૂળ પરંપરાઓ ચાર આચાર્ય પરંપરાઓ અને એ ચાર આચાર્ય પરંપરાઓમાંથી જે તે અખાડાઓના સ્વરૂપમાં એક જે વ્યવસ્થાઓ અને એ અખાડાની આજે કૃપા આજે એ અખાડાને હા આજે બાપ મારું વેડાર ગામ મારા યુવાનો મારા હા યુવા શક્તિ હા મારા રાજપૂત પરિવાર આજે એનું સન્માન કરી રહી છે બાપ અને જ્યારે અમે સાધુઓ જ્યારે તમારા આંગણે આવીએ એટલે વિચારજો કે અમે જેમ અમારી એક ભક્તિ છે ભગવાનના આ મંદિરમાં એક પૂજા કરવાની અને એક સ્વરૂપ છે ઈશ્વરનું પ્રત્યેક સમાજો બાપ પ્રત્યેક સમાજો એ ઠાકરનું પરમ તત્વનું પરમ સત્તાનું બાપ ભગવતીનું એક વાંગમય સ્વરૂપ છે અને આજે ઈ સ્વરૂપોમાં આજે અમે એમ જરૂર જાણીએ કે બાપ ઈશ્વરે જે બે ભૂજાઓ જે બતાવી છે અને બે ભૂજાઓના જે સ્વરૂપ એક ચંદ્રકુળ અને એક સૂર્યકુળ એક આ ચંદ્રવંશ અને સૂર્યવંશ એ મારા ઠાકરની બે ભૂજાઓ છે અને ઈ આંગણાઓમાં જ્યારે અમે કાર્યો કરવા કે ઉત્સવો લેવા આવતા હોઈએ ને ત્યારે અમારી ઠાકરની અમે પૂજા કરવા આવીએ છીએ યાદ રાખજો બાપ હા આજે આ જે કાંઈ સ્વીકારીએ છીએ આજે તમારી આ સન્માનો આજે ઈ સન્માનોની આજે પૂજા કરવા આવીએ છીએ અને આજે ઈ પૂજાના સ્વરૂપમાં આજે મારા યુવા ધનને કહું કે બાપ અજ હણે અજથી મેળે ડોકરાએ જે જવાબદારી પૂરી થઈ હતી ને છોકરાએ જે જવાબદારી ચાલુ થઈ હતી ભલા હા અને આજ મોકે એવર જ લક્ષ્મણસી જે જ ગાલ ક્યાં કે મહાદેવ જો મંદિર બાપ તૈયાર થવા આવ્યું છે અને એમાં ક્યાંય ઓછપ થાય તો હવે બાપ આજે અમે તમારી પૂજાઓ લઈ રહ્યા છીએ તમારી ભાવનાઓ લઈ રહ્યા છીએ હવે જો કાંક તમારા આવરણો આ દેવ તત્વમાં પડે તો અમારી પૂજામાં કાંક અમારી ઓછપતા કહેવાય બાપ ક્યાંય પણ મહાદેવના મંદિરમાં ક્યાંય ઓછપતા આવે તો અડધી રાત્રે કહેજો બાપ અને ક્યાંય ફાળામાં પણ ઓછપતા આવે તો પણ જણાવજો બાકી મહાદેવના કાર્ય છે ઈ કરતો રહેશે બે પગલા પાકે હલે જો આ ચાર પગલા હું સામે ચીંધી માં આ ચાર પગલા મહાદેવ સામે આવે છે બે પગલા હાલવા એ આપણી જવાબદારી છે જ્યારે વિશેષ સમય આવશે ત્યારે ચિંતન કરશું આજે મંચાસિન પૂજ્ય હરિસિંહ દાદા પૂજ્ય જગજીવન દાદા હા આજે પૂજ્ય માતાજી આજે અમારે રઘુવીરસિંહજી હા આજે પિથોરા દાદા દાદાની આજે ચેતના એની સાક્ષી અમારે પીર શ્રી હરિસિંહ દાદા હા હરિસિંહજી અને એવમ આ સમાજના બધા જ પદાર્થ અધિકારીઓ મંચાસીન અને આપ સૌ જ્યારે આજે સાથે મળી કરી માં ભગવતી માલણના સ્વરૂપે આ જ્યારે ભગવતીને બિરાજમાન કરી રહ્યા છીએ ત્યારે યાદ રાખજો અનેક સ્વરૂપોમાં મા ના સ્વરૂપો છે અનેક દેવી તત્વના રૂપમાં માં ભગવતી વ્યાપક છે પણ માં છે આ માલણના રૂપમાં હોય માં હર્ષિદ્ધિના રૂપમાં હોય કે માં ભગવતી આ હિંગલાજના રૂપમાં હોય કે આ યાશાપુરાના રૂપમાં હોય કોઈ પણ રૂપમાં હોય માં ભગવતી પણ છતાં મા એ મા છે અને માની ત્રણ સ્વરૂપની પૂજા

એના રક્ષણ માટે આજે મારો આ સમાજ કેટલો આપણે ફરી ફરીને અત્યારે અહીંયા બેઠા છીએ આજે કચ્છના આંગણે વેળાળના આંગણે હમણાં તુલસીદાસજીએ ઓગણીસો નેવ્યાસી માં તોરણ બાયદુ બાપા હા અને એની પહેલાં તમે આવ્યા ક્યાંથી કેટલું ફરતા ફરતા કોના માટે આપણા રક્ષણ માટે આપણી દીકરીઓની રક્ષા માટે શક્તિની રક્ષા માટે અને જ્યારે શક્તિની રક્ષા થાય છે ને બાપ શક્તિ સર્વની રક્ષા કરે છે ને એક દર્શન મારા યાદ રાખજો ચોવીસ અવતારમાંનો એક અવતાર પરશુરામ એકવીસ વખત નક્ષત્રિય પૃથ્વી કરી પણ છતાં ક્ષત્રિયોનો આટલો આગમન ક્યાંથી થયું બાપ માં શક્તિ જાગૃત હતી માં જ્યોત જાગેલી હતી ત્યારે એને નારી હત્યાઓ નથી કરી બાપ ત્યારે નારી ઉપર પરશુરામે તલવાર નથી અને જ્યાં ધરા જેની મજબૂત હોય ને બાપ બિયારણને ઉગતા વાર નથી લાગતી પણ જ્યાં ધરા નબળી બને છે માટે આજે હું સાધુ હૃદય મારા યુવા ધને કહું બાપ વૈષ્ણોથી થોડાક નિર્મુક્ત થઈ કરી માને ત્રણ પૂજામાં સેવજો કાલી એટલે ગૌરવતાના રૂપમાં તમારી રક્ષણતાના રૂપમાં તમારી અંદરની શબ્દથી હું નથી કહેતો બાપ કાલીને જાગૃત રાખજો મા લક્ષ્મી કારણ કે સંસારમાં બેઠા છો આજે લક્ષ્મી વગર સંપત્તિ વગર કાંઈ નથી સંસારના ઈ સ્ટેજોને પ્રાપ્ત કરજો એ ઊંચાઈઓને પ્રાપ્ત કરવા માટે લક્ષ્મી પુરુષાર્થને બનાવી રાખજો બાપ પુરુષાર્થમાંય જીવનમાં ખુમારીમાય જીવનમાં કાલી પુરુષાર્થમાંય જીવન મહાલક્ષ્મી અને ત્રીજી પૂજા માં સરસ્વતી અને મારા યુવાધન ને કહું બાપ આવતા ભવિષ્યના માટે હા આજે કદાચ જેમ આપણે દેવાલયો કરીએ છીએ એમ આવતા સમયમાં આપણી દીકરીઓ માટે આપણા દીકરાઓ માટે છાત્રાલયો કરવા છે ને એની માટે પણ અમારી તૈયારી રહેશે બાપ સમાજને આ પૂરક થવાની અને અમે મે તો દાદાને પણ વાત કરી આપણા બોર્ડર ની જેટલી આપણા ગામો ને જ્યાં જ્યાં આપણે વ્યવસ્થાઓ જ્યાં જ્યાં આપણે જગ્યાઓ મળે ત્યાં આપણે હોસ્ટેલો તૈયાર કરી આપણી દીકરીઓ કારણ કે આજે રક્ષણ કરવા માટે મારા બોર્ડર નું બાપ આજે આ પાગડીઓ જ કરી શકશે બાપ આજે આ કુમારી જ કરી શકશે હા અને આજે એ ખુમારીને કુમાર વંટી રાખવી એ અમારી જવાબદારી છે માટે નાતે પણ મારા યુવાધનો આજે શિક્ષિત બનજો દીક્ષિત કરવા એ હવે અમારી જવાબદારી છે કારણ કે આજે મને આનંદ છે કે પિથ્યુરા પીરના દાદાને આજે હા અમારી સંત પરંપરાના આજે કારણ કે આચાર્ય ગાદીએ બેઠો છું માટે આજે આપણી પરંપરાનું એક આચાર્ય છે હરિસિંહજી હા અને આજે એની પણ સાક્ષી રહી છે આજે એની પણ જવાબ મને આનંદ છે કે આજે યુવા શક્તિ હા આજે ડોકરાએ જવાબદારી પૂરી થઈ હતી અને છોકરાએ ચાલુ થઈ હતી બાપ આજે મારા યુવાધને જે સન્માનો કર્યા આજે ગુરુ ચેતનાના એ સન્માનને આજે સાધુ હૃદય સ્વીકારું છું અને ઈશ્વર પાસે જ પ્રાર્થના કરું છું બાપ આજે આપની ગૌરવતા આપની આ ત્રણેય ચેતનાને શણગારવા માટે આજે સંતોનો સહયોગ સહકાર અને આશીર્વાદ કાયમ માટે આપણને બની રહે મહર્ષિધિના પીઠ ઉપર માં ભગવતી બેઠી છે કચ્છમાં બેઠા છે એનો પણ સહયોગ આપ સૌને છે માટે માતૃશક્તિના ઉપાસનાના સ્વરૂપમાં બેઠા ત્યારે સમાજની ગૌરવતા સમાજનો સમાજની પ્રગતિ અને સમાજને શિક્ષિત ત્રણ સ્વરૂપોમાં માં ભગવતીને આપણા સમાજોમાં જાગૃત રાખવી છે અને એની માટે ધર્મ ક્ષેત્ર રાજ ક્ષેત્ર અને સમાજ ક્ષેત્ર ત્રણેય ક્ષેત્રોની જવાબદારી છે બાપ ભગવતીને ખાલી અગરબત્તીના રૂપમાં કે ધૂપના રૂપમાં નહીં પણ આજે

મારે રાજપૂત આજે મારે આ પાવર મારા પટાની આજે અમે સન્માન સ્વીકારી રહ્યા છીએ આજે લક્ષ્મણસિંહજીએ જ્યારે યુવાનો આવીને વાત કરી કે બાપુ આ રીતે આયોજન કરવા જઈ રહ્યા છીએ ત્યારે કીધું કે બાપ અત્યારે જવાનું હતું થોડું આ ઉત્તરાખંડ આ બે દિવસ પહેલાં પણ મેં કીધું ત્યાં પછી જવાશે મારો આજે ઉત્તરાખંડ જ્યારે મારી સમાજ ઉત્તરોત્તર ગતિ કરે એ મારો ઉત્તરાખંડ છે અને આ ઉત્તરની ગતિ મારા પ્રત્યેક સમાજની બની રહે કોઈ નાનું નથી કોઈ મોટું નથી આજે રાજકીય રીતે હમણાં ત્યારે હા અમારે કારણ કે ગામ ધણી છે એટલા માટે આજે આ સ્થાનથી કારણ કે રાજસત્તા આપણી છે બાપ અને આજે રાજ સત્તાના સ્વરૂપમાં આજે પ્રદ્યુમનસિંહજી આવવાના હતા પણ કાંઈક યોગાનું યોગ હા ધન્યવાદ આજે બીજી વખત કીધું કે ભેરો અચે જોઈએ કે બાપુ હલ આ બોલાઈ જા પણ સંતો આવી ગયા એટલે પછી મેં કીધું કદાચ એમની રીતે આવી જાય સારું છે બાપ શુભકામનાઓ છે રઘુવીર શિર જેવા આવા યુવા શક્તિ અને અત્યારે આપણા મામલેદાર સાહેબ ઘણી ઘણી સેવાઓમાં અમારી સાથે રહ્યા છે હા અને એ પણ નિવૃત્ત છે આ બધાનો સહયોગ લઈ કરી સમાજના વિકાસ માટે મારા યુવાધન કાર્યશીલ બની રહેજો અને કર્તવ્યશીલ બની રહેજો મા ભગવતી માલણની કૃપા કરુણા ક્યારેક મંદિરનો રહસ્ય જેમ ભગત બાબાએ વાત કરી એ જ રીતે બાપ આવતા દિવસોમાં મંદિર એટલે શું આપણા બધા રહસ્ય પૂજાઓ એ જાણશું પછી પહેલાં આપણે આપણી આ સ્ટેજ તૈયાર કરી લઈએ એ સ્ટેજ બાપ એક આપણી ઉપાસના એક આપણું શિક્ષણ અને બીજી આપણી સમાજની એકતા બાપ આ ત્રણ અને ત્રીજું આજે ત્રણ ની રીતે બતાવું છું બાપ કારણ કે ચાર સ્ટેજ થી સમાજને આ પાયાઓ મજબૂત કરીએ અને આવતા દિવસોમાં બાપ ગૌરી શિખરોને આપ સર કરો એ મારી શુભકામના સાથે મારા યુવા ધનને ખૂબ ખૂબ અભિનંદન અને યુવા ને જે વડીલોએ પ્રેરણા આપીએ વડીલોને શુભકામના સાથે ભગવતી ની કરુણા કૃપા આપ સૌ ઉપર વરસતી રહે માં ભગવતી માલણના શ્રી ચરણોમાં પ્રાર્થના કરી વિરમુ અસતો બોલો શ્રી ભગવતી માલણ જય